कभी कोली कमजोर लगे तो टकरा कर देख लेने का।
ને કભી દિનેશ નો લંડ ગમે તો લેવા આવે જવાનું એની બોંગે માં. હટ મારી ના.
મિત્રો, આ છે મારી છોકરી, બરોબર, જેનું નામ મેઘલ સોલંકી છે અને ટૂંક સમયમાં ભાઈ એ પણ વિડીયો બનાવવા આવવાની છે. બનાવવાના ઢીંગો? હા, જો આ કહે છે, બરોબર. રોતી નહીં એ, ક્યારે રોતી નહીં, એ ખાલી મસ્તી કરે છે અને એક ગીત ગાઈને તમને સંભળાવશે. હવે જોજો તમે. ચલો મેઘલ, આપણે હું ગીત ગાઉં ને એવું તમારે ગાવાનું છે અને આપણે આ ઓડિયન્સને બતાવવાનું છે. ઓકે? હો પપ્પા મારા જોઈને ગાયું સાંભળ્યું તમે? તમને ના સંભળાય? ગાઓ તો ફરીથી. પણ અત્યારે એમનું મૂડ નથી એટલે નહીં ગાતા અમારા મેઘલમાં. પણ એક દિવસ તમને મસ્ત સરસ મજાનું સોંગ ગાઈને સંભળાવશે. તમે જોઈ શકો છો એનું ડાચું કેવું છે ઉતરેલું, આવું ને આવું રાખે છે. પણ હા, પણ એને કોઈ વાતની ખબર પડતી નહીં, પણ રો રો કરે આ રીતના તો.
ઓ બાપા, કેવું દેખાય? બધા જોવા છો,
એ હોય રોવાઈના દાંત દેખાય ચોકલેટ વાળા. જો રો તો
બધા જુએ છે દેખાય
એ હોય હોય હોય, આ ઉગવાનું છોકરું હોય.
એ.
તો તમે મિત્રો જોવો, તમે તમે જો, હું એને કેટલું લઈ દઉં છું.
જો મિત્રો.
પેલી ગાડી એને લઈ દીધી, જો બતાય, જો એને મેં ગાડી લઈ દીધી, બરોબર. પછી એને હું બધું લઈ દઉં છું, આને રમકડા લઈ દઉં છું, બરોબર. તો આ રોવે છે. એટલે હવે આપણે એક વાત ફાઇનલ છે કે આને હવે કાંઈ લઈ દેવાનું નહીં, બરોબર. આને હવે બાજુ મૂક્યા જો.